Audio Jungle.
નમસ્કાર મિત્રો, પંજાબને લઈ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પંજાબમાં ભયાનક પૂરના કારણે અત્યાર સુધીમાં તેતાળીસ લોકોના મોત થયા છે. રાજ્યના ત્રેવીસ જિલ્લાના ઓગણીસોથી વધુ ગામો પૂરથી પ્રભાવિત છે, જેનાથી ત્રણ પોઈન્ટ ચોર્યાસી લાખથી વધુ લોકો પ્રભાવિત થયા છે. વીસ હજાર નવસો બોતેર લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવ્યા છે, જ્યારે ચાર પોઈન્ટ ચોવીસ લાખ એકર પાક પાણીમાં ડૂબી ગયો છે. એનડીઆરએફ અને સેનાએ મોરચો સંભાળ્યો છે. એનડીઆરએફની એકત્રીસ અને સૈન્ય તથા અર્ધસૈનિક દળોની ઓગણત્રીસ ટુકડીઓ યુદ્ધના ધોરણે બચાવ અને રાહત કાર્યમાં લાગેલી છે. મુખ્યમંત્રી ભગવંત માને અસરગ્રસ્ત ગામોમાં ગેજેટેડ અધિકારીઓની નિમણૂક કરી છે, જેથી લોકો સીધા તેમને તેમની સમસ્યાઓ જણાવી શકે. પઠાણકોટમાં પહાડો ધસી પડવાની ઘટનાઓ ચાલુ છે, જેના કારણે શાહપુર કંડી ડેમ સાઇડ જુગિયાલ ધારકલા રોડ પર કાટમાળ પડતા ટ્રાફિક ઠપ થઈ ગયો છે. લુધિયાણામાં પણ ગંભીર સ્થિતિ છે, જ્યાં સસરાલી કોલોની વિસ્તારમાં સતલુજ નદીનો બંધ નબળો પડ્યો છે. ખેડૂતોના પશુઓ પણ પાણીમાં તણાઈ ગયા છે. હિમાચલના ભારે વરસાદને કારણે ભાખડા ડેમનો જળસ્તર સોળસો ઓગણએંસી ફૂટ પર પહોંચી ગયો છે, જે ભયજનક સપાટીથી માત્ર એક ફૂટ નીચે છે. બીબીએમબી મેનેજમેન્ટે ડેમના ચારેય ફ્લડ ગેટ નવ નવ ફૂટ ખોલીને કુલ પંચ્યાસી હજાર ક્યુસેક પાણી છોડાયું છે, જેનાથી સતલુજ નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોમાં ભય ફેલાયો છે. પંજાબ સરકારે કેન્દ્ર પાસેથી વીસ હજાર કરોડના રાહત પેકેજ અને બાકી રહેલા સાઠ હજાર કરોડ રૂપિયા જારી કરવાની માંગ કરી છે. પંજાબ સરકારે રાહત પેકેજની માંગ કરી. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે વડાપ્રધાનના કહેવાથી પૂર પ્રભાવિત વિસ્તારોનો પ્રવાસ કર્યો અને કેન્દ્ર સરકારની ચિંતા વ્યક્ત કરી છે. તો હાલ માટે અત્યારે આટલું જ. મળશું નવી અપડેટને નવા સમાચાર સાથે. અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી જ તમને આવા નવા સમાચારોની અપડેટ મળતી રહે.